અખાત્રીજથી યાત્રાધામ ડાકોર ખાતે રાજાધિરાજને ચંદનના વાઘા ધરવાનો પ્રારંભ. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડરાયજી મંદિર ખાતે આજે વણજોયા મુહૂર્તની શુભ તિથિ અખાત્રીજના દિવસથી એક માસ સુધી રણછોડરાયજીને ચંદનના વાઘા ધરવાની શરૂઆત થઈ છે. રણછોડરાયજીને ચંદન સેવા સાથે કેરીના રસ અને દૂધ ભાતના અ, ભોગનો પ્રારંભ થયો છે. વાઘા અને રસ ધરાવતી કાળઝાળ ઉનાળામાં રાજાધિરાજને ઠંડકનો ભાવ પ્રદાન કરવામાં આવે છે. ડાકોર મંદિર ખાતે ગ્રીષ્મકાલીન સેવા પૂજા અંતર્ગત રાજાધિરાજને ઋતુ અનુકૂળ પહેરવેશ, ખાનપાન, દિનચર્યા કરવામાં આવી છે અને તે દ્વારા ઠંડકનો ભાવ પ્રદાન કરાયો છે. આજે અક્ષય તૃતીયાના પર્વ નિમિત્તે ભગવાન રણછોડરાયજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભગવાનને સોનાના શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કર્યા હતા. મોટી સંખ્યામાં ભાવિકોએ ભગવાનના દિવ્ય સ્વરૂપના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
અખાત્રીજ અને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. વિક્રમ સંવતમાં આવતા તહેવારોમાં આનું આજે વિશેષ મહત્ત્વ છે. ડાકોર રણછોડરાયજી મંદિરમાં પણ વિશેષ મહત્ત્વ, રાજાધિરાજ રણછોડરાયને આજે ચંદનના વાઘા ધરાવવામાં આવે છે, જેની આજથી શરૂઆત થાય છે. ભગવાનને શીતલ ભોગમાં બપોરે કેરીનો રસ, ગુલકંદ, ગુલાબ પાકના વિવિધ શીતલ ભોગને સાંજે ભગવાનને ખડી સાકરનો ઠંડો દૂધપાક ભગવાનને ધરાવવામાં આવે છે. આજથી થતા અક્ષય તૃતીયાના પર્વમાં ભાવિક ભક્તો દર્શન કરી માંગલિક પ્રસંગોની પણ શરૂઆત કરે છે અને રણછોડરાયના આશીર્વાદ ખેતીવાડી, ધન સંપત્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે. જેમાં આજે લોકો સોનાની પણ ખરીદી કરે છે અને પોતાની શક્તિ અનુસાર વિવિધ શુકન કરી અને આ પર્વની ઉજવણી ઘરે ઘરે થાય છે. સનાતન ધર્મમાં જેનું મહત્ત્વ છે એવા રાજા રણછોડરાયને ત્યાં પણ અખાત્રીજનું દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. જય રણછોડ.